મારા આદરણીય શિક્ષકો, વાલીગણ તેમજ વાલા વિદ્યાર્થી મિત્રોને નમસ્કાર. આજે હું તમને પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વતંત્ર દિન વિશે બે શબ્દો કહીશ. આશા છે કે તમે બધા મને શાંતિથી સાંભળશો. દેશભક્તો સે હી દેશ કી શાન હૈ, દેશભક્તો સે હી દેશ કા માન હૈ. હમ ઉસ દેશ કે ફૂલ હૈ યારો, જિસ દેશ કા નામ હિન્દુસ્તાન હૈ. મિત્રો, આજે આપણે ઇઠ્યોતેરમો સ્વતંત્રતા દિવસ ઉજવવા અહીં એકત્ર થયા છીએ. આજનો દિવસ ભારતના બધા જ નાગરિકો માટે ખૂબ મહત્વપૂર્ણ દિવસ છે. આ એ દિવસ છે જ્યારે ભારતના મહાન સ્વતંત્ર સેનાનીઓ દ્વારા વર્ષોના મોટા સંઘર્ષ પછી બ્રિટિશ શાસનમાંથી આપણને આઝાદી મળી. આ દિવસ આપણને આઝાદી અપાવનાર બધા જ સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનોને યાદ કરી તેમને અંજલિ આપવાનો દિવસ છે. આઝાદી પછી આપણને આપણા રાષ્ટ્ર અને માતૃભૂમિમાં તમામ મૂળભૂત અધિકારો મળ્યા. ગુલામ ભારતનો ઇતિહાસ જણાવે છે કે કેવી રીતે આપણા પૂર્વજોએ સખત લડાઈ લડી અને ફિરંગીઓની ક્રૂર યાતનાઓ સહન કરી. આપણે કલ્પના કરી શકતા નથી કે બ્રિટિશ શાસનમાંથી આઝાદી મેળવવી કેટલી મુશ્કેલ હતી. આ આઝાદીમાં અઢારસો સત્તાવનથી ઓગણીસો સુડતાલીસ સુધીમાં અસંખ્ય સ્વાતંત્ર્ય સેનાનીઓએ પોતાના પ્રાણોની આહુતિ આપી અને અનેક બલિદાનો આપી કેટલાય દાયકાઓ સુધી સંઘર્ષ કર્યો છે. ભારતની આઝાદી માટે અંગ્રેજો સામે પહેલો અવાજ બ્રિટિશ આર્મીમાં કામ કરતા સૈનિક મંગલ પાંડેએ ઉઠાવ્યો હતો. બાદમાં ઘણા મહાન સ્વાતંત્ર્ય સેનાનીઓ ભારતની આઝાદી માટે લડ્યા અને પોતાનું આખું જીવન ભારતની આઝાદી માટે ખપાવી દીધું. આપણે બધા ભગતસિંહ, ખુદીરામ બોઝ અને ચંદ્રશેખર આઝાદને ક્યારેય ભૂલી શકતા નથી, જેમણે ખૂબ જ નાની ઉંમરે દેશ માટે લડતા લડતા જીવ ગુમાવ્યો હતો. સુભાષચંદ્ર બોઝ અને મહાત્મા ગાંધીના સંઘર્ષને આપણે કેવી રીતે ભૂલી શકીએ? ગાંધીજી મહાન વ્યક્તિત્વ ધરાવતા હતા, જેમણે ભારતીયોને અહિંસાનો પાઠ ભણાવ્યો હતો. તેઓ એકમાત્ર એવા નેતા હતા જેમણે અહિંસા દ્વારા આઝાદીનો માર્ગ બતાવ્યો અને આખરે લાંબા સંઘર્ષ બાદ પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ એ દિવસ આવ્યો જ્યારે ભારતને આઝાદી મળી.
આપણે આપણા ભારતીય હોવા પર ગર્વ હોવો જોઈએ અને આપણા સૌભાગ્યની પ્રશંસા કરવી જોઈએ, કારણ કે આપણે આઝાદ ભારતની ભૂમિમાં જન્મ્યા છીએ. આપણે ખૂબ જ ભાગ્યશાળી છીએ કે આપણા પૂર્વજોએ આપણને શાંતિ અને સુખની ભૂમિ આપી છે, જ્યાં આપણે ડર્યા વગર રાત્રે ઊંઘી શકીએ છીએ. આજે આપણો દેશ ટેકનોલોજી, એજ્યુકેશન, સ્પોર્ટ્સ, ધંધા રોજગાર અને ઘણા ક્ષેત્રોમાં ઝડપથી વિકાસ કરી રહ્યો છે, જે આઝાદી વિના શક્ય ન હોત. આપણો ભારત દેશ Olympics, Commonwealth Games, Asian Games જેવી રમતોમાં સક્રિયપણે ભાગ લઈ આગળ વધી રહ્યો છે અને આગળ વધતો રહેશે. આજે જ્યારે આપણે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરીએ છીએ, ત્યારે આપણે આપણા દેશના ભવિષ્ય વિશે પણ વિચારવું જોઈએ. આપણે કેવો દેશ બનાવવા માગીએ છીએ? આપણે આપણી આવનારી પેઢીઓને શું વારસો આપવા માગીએ છીએ? આપણે એક એવો દેશ બનાવવાનો પ્રયાસ કરવો જોઈએ જે મજબૂત, સમૃદ્ધ અને ન્યાયી હોય. એક એવો દેશ જ્યાં દરેકને સમાન તકો મળે, જ્યાં દરેકને તેમના સપનાઓને પૂર્ણ કરવાની તક મળે. એક એવો દેશ જે આખા વિશ્વ માટે શાંતિ અને સમૃદ્ધિનું પ્રતીક બને. જોકે આપણે આપણી જાતને આપણા દેશ પ્રત્યેની જવાબદારીઓથી મુક્ત ન ગણવી જોઈએ. દેશના જવાબદાર નાગરિક તરીકે આપણે દેશના વિકાસ માટે કંઈ પણ કરી છૂટવા હંમેશા તૈયાર રહેવું જોઈએ. પાની ન હો તો નદિયા કિસ કામ કી, આંસુ ન હો તો આંખેં કિસ કામ કી, ધડકન ન હો તો દિલ કિસ કામ કા, અગર હમ વતન કે કામ ન આયે તો યે જિંદગી કિસ કામ કી. તો ચાલો આપણે બધા ભેગા મળી આપણી દેશભક્તિ અને સંકલ્પને પ્રગટ કરી જય હિન્દના સૂત્ર સાથે આગળ વધીએ. ભારત માતા કી જય. વંદે માતરમ.